સમગ્ર દેશમાં પૌવા માટે જાણીતા નવસારી જિલ્લામાં આ વર્ષે માવઠાએ ઉદ્યોગકારો અને ખેડૂતો બંનેની ચિંતા વધારી નાખી છે. માવઠાથી દક્ષિણ ગુજરાતમાં ડાંગરનો 70% પાક નષ્ટ થઈ ગયો છે. પૌવા ઉત્પાદન માટે ગુજરાતનું હબ ગણાતા નવસારીના ડાંગર પર આધારિત આ પૌવા ઉદ્યોગ હવે મુશ્કેલીમાં મુકાઈ ગયો છે.
નવસારી જિલ્લામાં હજારો લોકોના જીવન સાથે જોડાયેલો પૌવા ઉદ્યોગ હાલ મુશ્કેલીના સમયમાંથી પસાર થઈ રહ્યો છે. સમગ્ર ભારતમાં નવસારીના પૌવા માટે ખાસ માંગ રહે છે, કારણ કે અહીંનું ડાંગર ઉત્તમ ગુણવત્તાનું હોય છે, જેનાથી પૌવા પણ ઉચ્ચ ગુણવત્તાયુક્ત બને છે. જો કે આ વખતે અચાનક આવેલા માવઠાએ ડાંગરના પાકને મોટું નુકસાન પહોંચાડ્યું છે, જેના કારણે પૌવા ઉત્પાદન માટે જરૂરી ડાંગરની અછત સર્જાઈ છે. નવસારી જિલ્લાના પૂર્વ પટ્ટીના ગામોમાં જયા અને ગુજેરી નામના ડાંગરનું વાવેતર સૌથી વધુ પ્રમાણમાં થાય છે. આ ડાંગર પૌવા ઉદ્યોગ માટે સૌથી ઉત્તમ માનવામાં આવે છે, પરંતુ માવઠાના કારણે ડાંગરના દાણા ભીના થઈ જતા તે બિનઉપયોગી બની ગયા છે. આથી ખેડૂતો સમક્ષ પાકનો નિકાલ કરવાનો યક્ષ પ્રશ્ન ઊભો થયો છે.
મે મહિનાની અંદરથી માવઠા અને ચોમાસું સિઝનના બેસી ત્યારથી ડાંગરના પાકમાં ખૂબ ભારે નુકસાન છે. ઉનાળુ ડાંગર અને ચોમાસું ડાંગર. ચોમાસું ડાંગરમાં બી વરસાદ વારંવાર વારંવાર પડવાથી, એટલે શરૂઆતની અંદર જ એની અંદર રોગનો ઉપદ્રવ બી એટલો જ હતો. ખૂબ મહેનત અને ખૂબ મજૂરી કરીને પાકને ઊભો કર્યો અને પાકને છેલ્લા કાપવાના ટાઈમે પાકને પૂરેપૂરું નુકસાન ગયું છે. અને આ ભાગ કોઈ પણ વેપારી કે કોઈ પણ પૌવા મિલવાળા લઈ શકે એવી પરિસ્થિતિ લાગતી નથી. લેશે તો પણ પોષણક્ષમ ભાવ બિલકુલ આપતા નથી છેલ્લા 2 સિઝનથી.
ઉદ્યોગકારોના મતે ગુણવત્તાયુક્ત ડાંગરના અભાવે ઉત્પાદન ઘટશે અને ખર્ચમાં વધારો થશે. ગુણવત્તા ઘટી હોવાથી ખેડૂતોને સાવ ઓછા ભાવે ડાંગર વેચવું પડે છે. દક્ષિણ ગુજરાતમાં આ વર્ષે 70%થી વધુ ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે.
નાના નાના ખેડૂતો હતા તેઓ એવું સમજી લાગે કે આપણે વરસાદ આવે તે પહેલાં આપણે કાપી નાખીશું, તો એમણે જે કાપી નાખ્યું અને જે વરસાદ પડ્યો એને બહુ મોટું નુકસાન થઈ ગયું છે. આજે ડાંગર જ્યારે કાપીને જ્યારે ક્યારીમાં પડેલું હતું અને વરસાદ પડ્યો એટલે બધું વરસાદ પડવાથી આખો પાકનો એમાં 50% જ હવે જે ભાવ હશે તેનો 50% ભાવ એમને મળવાનો છે. અને જે ઊભા પાકને જે વરસાદ પડવાથી એની અંદર 10-15% જેવો ભાવનો ઘટાડો એ લોકોને મળશે.
આ વર્ષે પહેલા ઉનાળુ ડાંગરમાં કમોસમી વરસાદથી મોટું નુકસાન થયું હતું. હવે ચોમાસુ ડાંગરમાં પણ નુકસાની થતાં ખેડૂતોના હાથમાં આવેલું પડ્યું છીનવાઈ ગયું છે. માવઠાએ નવસારીના મુખ્ય ઉદ્યોગ ગણાતા પૌવા ઉદ્યોગને મોટો ઝટકો આપ્યો છે. જો આગામી સિઝનમાં હવામાન અનુકૂળ ન રહે તો ઉદ્યોગ અને ખેડૂતો બંને માટે મુશ્કેલીઓ વધવાની સંભાવના છે. હિતેશ સોનવણે, GSTV Navsari.